તુણા બંદર પર દબાણ હટાવવાની કામગીરી સામે અગરિયાની રોજીરોટીનો પ્રશ્ન ઉપસ્થિત થયો હતો. મીઠાની ખેતી કરતા અગરિયાઓ દ્વારા દીનદયાલ પોર્ટના ચેરમેનને આ બાબતે વિશેષ રજૂઆત કરવામાં આવી.
દીનદયાળ પોર્ટ દ્વારા તુણા આસપાસની પંદરસો એકર જમીન પરથી દબાણો હટાવવાની કામગીરીનો દરિયાકાંઠાના મીઠા ઉત્પાદકોએ ઉગ્ર વિરોધ કર્યો છે. અંજાર, ગાંધીધામ અને ભચાઉના મીઠા ઉત્પાદકો મોટી સંખ્યામાં આજરોજ ગાંધીધામ સ્થિત પોર્ટ ઓફિસ ખાતે પહોંચ્યા હતા અને ચેરમેનને આવેદનપત્ર પાઠવ્યું હતું. મીઠા ઉત્પાદકોએ રજૂઆત કરી છે કે અત્યારે સિઝન ચાલુ હોવાથી ડિમોલિશન કરવાથી હજારો લોકોની રોજીરોટી છીનવાઈ જશે. તેમણે ખાતરી આપી છે કે સિઝન પૂરી થયા બાદ તેઓ સ્વૈચ્છિક રીતે જમીન ખાલી કરી દેશે, માટે હાલ આ કાર્યવાહી મુલતવી રાખવામાં આવે.
એટલે અમારો મુદ્દો એ હતો કે કંડલા પોર્ટ અ, જે છે, હજી આ લોકોનો હદની ન- નક્કી નથી કયો રેવન્યુ ક્યારે કંડલા પોર્ટ. તો ઘણા કારખાના જે અમને રેવન્યુ આપેલા છે એમાં પણ આ તોડફોડ કરતા હતા. એટલે સાહેબ કડે વિનંતી કરી કે ભાઈ, આવું ન કરો, તમે રેવન્યુના માણસને પણ તેડાવો અને નક્કી કરો કે અમને જ્યારે રેવન્યુ આપ્યા છે તો એ ગવર્મેન્ટ જ છે, તમે પોર્ટ છો તો એ એનાથી ઉપર છે, તો તમે શા માટે તોડફોડ કરો છો? એટલે એટલા માટે રજૂઆત કરી. સાહેબે મતલબ પોઝિટિવ લીધું છે કે તમે તમારી બીજું બતા અમને બતાવી દો અને અમે મતલબ કે એમાં બંધ કરાવી દઈશું. અને બીજું કાંઈ જે કોઈ દસ એકર હોય એમાં થોડું જાજુ વધઘટ કોઈ કર્યું હોય અગિયાર બાર એકર જેવું, તો એના માટે અમે મતલબ સિઝન પૂરી થાય તો એ ખાલી કરી દેશું. તમારે ક્યાં કોન્ટ્રાક્ટ દો છો ને પૈસા બગાડો, આટલા બધા ન બગાડો. આ રીતના રજૂઆત કરી, એ એગ્રી થયા કે કરું છું. બાકી તો જે કરે એ સારું.
કે અમારી પહેલા તો આ સિઝન પૂરી ન થાય ત્યાં સુધી આ બંધ કામ બંધ રહે અને જ્યાં પણ દબાણ હશે તો અમારું સોલ્ટ એસોસિએશન છવે છીક એ મૂકી દેશે, બધા જ દસ એકડિયાવાળા જેટલા જેટલા પણ છે. અને જે પાણીનો ગેપ છે જે એ કેપીટી પણ ખુલ્લો રાખે. બીજો વિષય કે દરિયામાંથી આવવાનું પાણી કઈ રીતે કેપીટી વ્યવસ્થા કરશે એનો ગેપની પણ ક્લિયરિટી કરે અને ક્યાંય પણ તોડફોડ કરે એના પહેલા જે રેવન્યુના અધિકારી છે એમને પણ હાજર રાખે. અને જે અમુક જગ્યાએ ઘણા રેવન્યુના પ્લોટને પણ નુકસાન થયું છે એના માટે પણ અમે રજૂઆત કરી છે. કોઈ પણ સ્મોલ સોલ્ટ વાળા જેટલા દસ એકડિયા છે કોઈને જમીન કેપીટીમાં ઇન્ટરેસ્ટ પણ નથી અને એને છવેછીક ખાલી કરી દેવાની પણ વાત કરી છે. આ પ્રકારનો વિષય અમે રજૂઆત કરી છે.